કચ્છમાં શિક્ષણના પ્રશ્ન અંગે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના અનુજાતિ વિભાગ દ્વારા આજે જિલ્લા શિક્ષણાધિકારીને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભરત સોલંકી, યજુવેન્દ્રસિંહ જાડેજા સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિ. છેલ્લા કેટલાક સમયથી કચ્છમાં શિક્ષણના પ્રશ્નો મહત્વના બની રહ્યા છે. ખાસ કરીને પ્રાથમિક શિક્ષકોની ઘટ, પ્રાથમિક શાળાના ઓરડાની ઘટ અને આંતર ફેરબદલીના પ્રશ્નો ચરમસીમા બન્યા છે. અવારનવાર રજૂઆત કરવા છતાં સરકાર લેવલે આ પ્રશ્નો ઉકેલાતા નથી. પરિણામે આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ખાતે પહોંચી સૂત્રોચ્ચાર સાથે એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલા આવેદનપત્રમાં અનુજાતિ વિભાગના જિલ્લાના અધ્યક્ષ ભરતભાઈ સોલંકી, કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ યજુવેન્દ્રસિંહ, શૈલેન્દ્રસિંહ જાડેજા, સમીપ જોશી, રામદેવસિંહ જાડેજા, ધીરજ રૂપાણી સહિતના કોંગ્રેસના પદાધિકારીઓ અને મહિલા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. 15 દિવસમાં શિક્ષકોની જગ્યા પરિપૂર્ણ કરવી, ઘટ પરિપૂર્ણ કરવી, આંતરફેરબદલીના પ્રશ્નો ઉકેલવા સહિતના મુદ્દે અલ્ટિમેટમ આપી અને પ્રશ્ન નહીં ઉકેલાય તો આંદોલનની ફરજ પડશે તેવી પણ ચીમકી આપી છે.
આજે કચ્છ જિલ્લા એસસી સેલ દ્વારા અમે આવેદનપત્ર આપ્યું છે. કચ્છના અમારા કોંગ્રેસ પરિવાર સાથે આવ્યા છે. કચ્છમાં જિલ્લામાં કોંગ્રેસની શિક્ષકોની ભરતી ઓછી છે, એ બારામાં અમે સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ. આજે કચ્છની પ્રજાએ ભાજપ સરકારને EVM માધ્યમે ફૂલ મત આપ્યા છે, એની કૃપાથી તો શિક્ષકો પણ અમને આપે એવી રજૂઆત કરવા આવ્યા છીએ ભાજપને.
સાહેબ, ખાસ કરીને વાત કરી, ઘણા લોકો એવું કહે છે કે કચ્છમાંથી વધુ શિક્ષકોની બદલી થાય છે અને ઓછા શિક્ષકોને મોકલાવે છે.
એ ભાજપ સરકારની મહેરબાની છે.
જો આપની આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગળના શું પગલાં?
અમારે સાહેબશ્રીને એટલું કીધું, જો આ માંગ અમારે સ્વીકારવામાં નહીં આવે તો આગલા સમયમાં અમે જન આંદોલન કરશું, એ બાબત કીધું.